ઓમ નમો ભગવતે મહારુદ્રાય નમઃ. આજે સામા પાશમ યાને ઋષિ પંચમી, ભગવાન સદાશિવના સાનિધ્યમાં જે કોઈ દર્શન કરશે, જે કોઈ ભોળાનાથના આજના શૃંગાર નીલકંઠ ધામના નીલકંઠ મહાદેવના દર્શન, પૂજન અર્ચન કરવાથી અથવા દર્શન કરવાથી આપણા જન્મો જન્મના જે કાંઈ કર્મો છે, જે આપણા કેટલા જન્મોથી આમના કર્મો આપણી સાથે બંધાયેલા હોય છે, ત્યારે કર્મના છુટકારાથી મુક્તિ મેળવવા માટે ભગવાન સદાશિવના શરણે જવું પડે. અને આજે તો મહાન એવું ઋષિ પંચમીનું વ્રત જો કોઈ કરશે અને આ શિવજી ભગવાનના આજના શૃંગારના દર્શન કરશે, તેઓની સર્વ મનોકામના પૂર્ણ થાય અને જે ખરાબ કર્મો છે તે નષ્ટ થાય અને સદાશિવનું શરણ આપણને મળશે. અસ્તુ. ઓમ નમો નારાયણ.